એટલે કાં હિરકા કેમ નિમાણો થઈને બેઠો હો?
હા પણ શું કરું, પણ તારું કેવાય એવું નથી ભલા માણા તને.
એટલે પણ છે શું એટલું બધું છે શું?
બેસ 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 બેસ.
બેવું
એટલે મારા દુઃખની વાત જ ન કરાય જેવી એક જ.
કાં કોઈ મરી ગયું
એટલે આ મરી કોઈ નથી જીવ. લ્યા
તો પણ શું થયું છે?
દુઃખ પડ્યું એટલું દુઃખના ઝાડો આવી ગયા એટલા બધા.
હશે હશે હાલ્યા રાખે, પણ છે શું એ વાત કરીને.
મારે 5 લાખનું દેણું થઈ ગયું છે.
દેણું 5 લાખનું તે લીધા કેટલા?
તઈ 5 લાખનું એ લીધા તો 10,000
10,000 નું એટલું બધું વ્યાજ થઈ ગયું.
ટકાવારી સડી દઈ. ઓલા પશુભા નો રહ્યા.
હા એટલે એ તો આકરા પાણી છે.
અરે હું નથી દેતા ભલા મને. આમ જો લાઈન થોડા કોઈ દઈ દે ને તો હું દઈ દઉં.
માર પાસે તો હું એને ન દઈ દઉં, મારે 10 લાખ થઈ ગયા.
કે ના કઈ
પશુ ભા પાસે
તારે 10 લાખ છે.
બંદૂક લઈને જ ફરે છે. આમ ધ્યાન રાખજે કે બીજા અહીં આવી જાય નહીં.
હું જો તારું મારીને બેઠો છું, આમ દેખાણા હોય તારા ભાઈ વેરી
એ જો તો આવે એ નથી.
એ છે સંભળાય આયા નજર કે.
એટલે હા પશુ બધા હાલ્યા હવે.
હવે હા વેરી આમ હાલ બંદૂક લઈને આ વીંજરી વાત છે.
હાલ તો હાલ.
ભલે વીએ જતો આપણે હાથે જઈએ.
હા દીકરા મારા જોઈને ભાગી ગયા. પૈસા લેવા તે દી મજા હામાં આવતા હતા, અત્યારે મજા દેખે ને.
હા બાપુ એ ભરી લે માજો ક્યાં નથી. આ શું છે?
હા ક્યાં ભાગ્યા હતા?
ક્યાં ભાગ્યા નતા?
હવે ભાઈ કે નતા
બહાર જવા ગયા બાપુ.
ક્યાં ગયા તા?
બહાર જવા?
ઓલા પૈસા તમારા બાપના લેવા હતા એ સારું લાગતું છે. આ બધા લો, આ બધા પટમાલો પટમાલો, આ બધા લો. મારા દીકરા મારા જોઈ જોઈને ભાગી જાય. ભાગતા ન નક્કી કરે, ભડાકો કરીને મારી નહીં થાય.
ના ના હશે બાપુ,
પૈસા કે દેવાના બે ને
કે દેવા આપણે.
પૈસા
જો મારે મહિને પૈસા થાય એવું હે.
હાજી મહિનો કીધું કેટલા દી પછી થાય એવા?
ફોટો કાઢે.
મહિને.
બે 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 બે
ઓ બાપા, ઓ બાપા, મારો
બોલ બોલ. અરે તારે શું કરવાનું?
બે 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 બે
હજી બે મને હા બે દી ને મારા બે દી માં પૈસા આવી જવા જોઈએ, નકર કદાચ ઠાર મારી નાખી.
હા પણ બાપુ સાથી લેવા જવું
અરે ગમે આ કરો, પૈસા લેવા તે સારું લાગ્યું તું.
તો બાપુ 5 દી ખમો ને
5 દી ને બે દી માં કીધું ને,
બાપુ, 5 દી રાખો.
બે દી નું કીધું ને, બે દી માં પૈસા આવી જવા જોઈએ મારા, નકર ઠાર મારી નાખી કદાચ. આ તો તમારી માં નહીં થાય એક એટલું યાદ રાખજો.
આપી આપી
કેટલા દીમાં?
બે દીમાં.
2 દી પછી પાછો આવું હું. અને જો પૈસા ન હોય ને ભડાકા દેશે કદો નો અખલ.
એમ હા બાપુ, તમે ન આવતા અમે આવશું.
ના ના, મારે નો આવવું પડે અખલ.
અમે સામે જ દેવા આવશું કા?
હા શું
હા, એક ઠેકાણે કીધેલું છે.
કીધું હે ને?
હા,
નકા તમારી માં નહીં થાય અખલ.
ના ના, આવીએ.
મારા દીકરાને લેવાના હતા તેથી તો આમ વાંકા વાંકા આવતા હતા, અત્યારે તો ભારે હતા ભાગે હે.
જરૂર હતી, જરૂર હતી બાપુ.
જરૂર હતી મારા પૈસાની જરૂર ન હોય.
ના બહાર જવા ગયા તા ભાઈ, ગયા
તમારે દાદા પૈસા ના કીધે.
અરે પૈસા તમારે હાટું હે,
હાલ હા, દઈ દઈશ હો
બે જ
ભિખારીના પેટનું દઈ દેજો ને ભડાકા દેજે અખલ.
બાપુ, દઈ દઈશું. પૈસા લગાડ્યા તમે અમને.
દઈ દીધું બાપુ. હવે
એટલે હવે શું કરશું?
અહીં બેસ તું, અહીં બેસ ને, બેસ ને.
બેસીને શું કરશું પછી? કંઈક વિચારવું જોઈશે.
કઈક
શું કરવું, શું કરવું, શું વિચારવું?
કઈક વિષય નહીં લ્યા.
બાપુ આવીને ધમકી મારી ગયા છે.
આપણે બાપુ બની જયું તો
બાપુ, આપણે પાસે બંદૂક છે તે આપણે બાપુ બનવી તો
હવે એવા બાપુ નહીં આપણે. આપણે ના બધા મારા બધા હતા ગણેશ ચોથમાં બધા આવતા હોય.
આગળ શું આવે છે તો કેવી કે અમારે લાડવા બનવાની માનતા છે, અમને ક્યાંક આપો ઘઉં બહુ, એ વેચીને આપણે દઈ દી બાપુને.
હા હા, દેડું ભરી ભરી બાવા બની દેવી.
હાલ બાવા બની દેવી.
હા સારું ને.
હાલી આડી હારા હાલ, નકે બાપુ ધોકાઈ નાખશે. હાલ હાલ કાંઈ તો
અને સમજો બાપુ ઓળખે નહીં, બાવા બની જાય પછી ઓળખે.
આ બાપુ ભાઈ નો ઓળખે, ભલે ને ગોત્યા રાખે, એમના ઘીરે માગવા જાવી.
હા ભલે કઈ તારે.
હા, એ હોય ઘઉં આપશે.
હા હાલ એ વાત આપશે. હાલો
<laughs> No, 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 no.
Sitaram Sitaram.
મહારાજ,
દાણા બાણા થોડાક દઈ દો આમાં.
દાણા હજી શેઠ અમે કામ વાળા છે, શેઠ આવે તો થાય ને.
આ તમારું ઘર નથી?
ના, અમે તો મહેનત કરી.
આ કોનું ઘર છે?
ઘર છે બાબુલાલ નું.
બાબુભાઈ છે ઘીરે?
બાબુભાઈ જોઈ આવો હોય તો.
થોડાક દાણા દઈ દો આમાં.
હા, દાણા પણ અહીંયા કામે અહીંયા અમારે દાણા શું છે?
તો પૈસા દો,
પૈસા હાલશે, પૈસા હાલશે.
પણ પૈસા હું તમે આ કામ કરે એવા હો ને કામ કરો ને.
અમારથી નથી થતું.
તો અમે કામ કરી તમારી જીવડા જ છે.
બાપા એમ થયું
બાપા બાકી એમ છે હો, અહીંયા પૈસાની ભૂખ છે એટલે તો આ કઈ ભૂખ થયા.
બાપા દઈ દો ને, માથા કોને કરી દઈ દો, દઈ દો.
હવે આટલા પૈસા બે આમાં વીસી લઈ ગયો હો, પાંચ પાંચ બે.
ભગવાન ભલું કરશે તમારું, સારું કરશે તમારું, આવું ને આવું કામ કરાવશે તમ તાર.
સારું કરશે. હા હા, ત્યાં રાખો તમે, મારે રાખો. હાલો આપણે ઘેરે જઈએ.
કોણ છે ઘીરે?
હા હા, ઘેરે જઈએ.
છે છે બાબુલાલ છે.
ઓ બાબુભાઈ,
બાબુભાઈ, આમાં દાણા દઈ દો, ભગવાન તમારું ભલું કરશે.
દાણો તો પૈસા હાલશે.
પૈસા પણ અહીંયા પૈસાની ભૂખ છે. એક બાપુ એ બાપુ બનાવ્યા અમને.
બાપુ
કરવું શું છે? કોઈ ઘીરે કોઈ છે નહીં.
કોઈ છે નહીં. હાલો
હાથે લઈ લઈ હાલ ને, હાલ હાથે લઈ લે, હાલ. કોઈ ન હોય પછી શું હોય? અમારા દીમીને શું ભૂખ જ છે અહીંયા.
有人。
છે.
બાપુ લઈ લો, બાપુ લઈ લો.
કોઈ નો હોય તો લઈ લેવાય, કાંઈ કોઈ ના ન પડે. બાપુને કોણ ના પડે?
કોઈ નો હાલો.
ને કોકને ઘીરે રહેવું જોઈએ. હે, આ બાપુ બાપુ ના ન પડે કોઈ.
નો ના પડે.
હા, જય ગિરનારી બાપુ.
હાલો. જય ગિરનારી બાપુ.
છે કોઈ ઘીરે છે?
બાપુ પણ ઢગલો ખોલો ત્યારે આવે ને
સીંડા બંધ છે.
બાપુ.
હા,
આપણે ગમે ત્યાં ઢગલા ઉગડી જાય.
કેમ?
આપણે બાપુ લાયસન્સ વાળા કહેવાય.
એટલે આપણે લાયસન્સ કઢાયું છે.
લાયસન્સ બાપુ.
આ વારી જાય એટલે કે બાપુ આયા.
હા હાલો હાલો.
હાલ મને નથી લાગતો આ ઝૂંપડા વાળા કાંઈ દે,
બાપુ શું કરવા
પણ અહીંયા આપણે કરતા હાવ ગરીબ જેવા લાગે છે. શું દે
બાપુ?
દેશે?
દિશે દિશે બાપુ દિશે.
હાથ પાડતો.
એ તમારા આંગણે બાપુ આયા છે.
જય ગિરનારી બાપુ.
જય ગિરનારી ગિરનારી. આ ડો બાપુ
લે કયા છે?
સીતારામ.
સીતારામ સીતારામ.
સીતારામ બાપુ.
લે ડોશી,
ક્યાંક
હું છે ડોહા?
આ કોક તો સાધુ મહાત્મા આમ જોતો ખરી. આપણા આશીર્વાદ કઈક મળે તો બેડો પાર કરી દે. સાધુ આયા,
સાચી વાત છે, સાચી વાત છે બાપાની.
હા, સાચી વાત.
પણ ડોહા આપણે દાણા નથી, આપણે શું દીશું એમને?
પૈસા પૈસા નું કઈક દાન કરશું.
પૈસા દઈ દો, દાણા ન હોય તો બીજું શું?
પૈસા પૈસા હાલે બાપુ.
અમે તો અહીંયા આમ થાય પૈસા આટલું રખડવી હોય. અમારે નાના નાના છોકરા હોય ને ખાવું.
ક્યાંથી આવો હો બાપુ?
ગિરનાર થી, ગિરનાર થી જુનાગઢ થી.
જુનાગઢ ગિરનાર?
હા, મેરામાં આયા કોઈ દી?
ના ના, આમાં કેમ આવું?
અમે મેરામાં હોય જ.
આમ અમારો આશરો જોઈને તો જુઓ કે આવે એવા છે.
આઈસે હવે હાલ્યા રાખે. અમે જો તમારે ઘોડે જ છે હાવ.
તે હું લ્યો
દાણા દાણા ન હોય પૈસા. ભગવાન તમારું ભલું કરશે.
પૈસા દીશું
ડોહા પૈસા નથી દેવા ને આપણે પૈસા રીશું હાંજે.
લે ને દઈ દો ને આપણે પૈસા બીજે સંતે
ડોહા પૈસા નથી દેવા.
તમારા આઈસે આયા છે, લાવો.
આટલા દઈ બે વિશે હો.
સારું સારું, ભગવાન તમારું ભલું કરશે, તમારી મનોકામના પૂરી કરશે.
હા હા પૂરી કરશે.
સારું લ્યો, આવજો. કોક દીક જુનાગઢ આવજો.
હો હો,
હા, સારું હાલો.
મરતા જીવતા જો ભગવાન ન્યા લાવે ને તો આવશું.
લાવે લાવે. તમ તાર હારા કર્મ કરો તો સારું જ મળે.
હા હા
અમારે સારું જ કર્મ છે, પણ અમને બાપુ ભટકાઈ ગયા,
બાપુ ભટકી ગયા અમને.
એટલે ચેલા બની ગયા.
અમે બાપુ થઈ ગયા. પછી
તો હારું.
આખા ગામમાં ફરી લીધું, આજ થઈ ગયા હો દાણા.
હવે આયા છેલ્લું ઘર રહ્યું છે.
એક ઘર બાકી છે, આ ઘીરે જવું છે,
હા અને તડકો થઈ ગયો ને, મેર પડી જાય.
ખાવા બાવાનું થઈ જાય. આપણે બાપુ કહેવાય.
આપણે બાપુ કહેવાય. હાલો.
કેવા થઈ ગયા બાપુ, જોયું ને?
હા બાપુ કોઈ.
આખા ગામને કેટલું કેટલું દીધું.
હા થેલી ભરી દીધી,
હવે આપણું દેણું મટી જાય, પણ ત્યાં જઈને ખબર ન પડે.
દેણું ભરાઈ જાય. ઓળખે જ નહીં આપણને.
આ ઉભો રહી એક મિનિટ રહેતા. ઓલા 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 બાપુ જ છે, આપણે જેને પૈસા લીધા એના પાસે.
બાપુ હોય તો આપણે થોડા ઓળખી.
આપણે તો હવે આપણે બાપુ થઈ ગયા.
આપણે બાપુ હે. હાલો હાલો.
એ અલગ ઘડી હે ગિરનારી બાપુ જય હે.
અલખ નિરંજન.
બાપુ આયા. એ વિયાવો બાપુ, વિયાવો, તડકાના વિયાવો.
લે બોલો, આમ ધ્યાન રાખજે ને કે બાપુ ઓળખી જાય છે ને, આઈને બેડો પાર કરી નાખશે. આપણે બેનો દેણો આઈને ભરી જવું હે.
એવું તું ધ્યાન રાખજો.
હા, હું નો ભૂલું.
અલખ નિરંજન.
જય ગિરનારી. અરે બાપા, તમારો ભગવાન ભલો કરી નાખશે. આમાં થોડું ઘણું આપી દો બાપુને.
પણ આ બાજુ બાપુ સાયા વિયાવો, એટલે તડકો હે, પછી તમને દઈ દે પાણી બાણી પીવો, ટાઢા થાવ થોડા. વિયાવો વિયાવો આ બાજુ. બેહો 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 બેહો, આ બાજુ બેહો. હા,
જય ગિરનારી બાપુ.
જય ગિરનાર. બેહો બેહો.
સીતારામ બાપુ.
સીતારામ. થેલી બેલમાં હું ઘઉં ઉખરાવો.
ઘઉં ઘઉં
હા, ઘઉં તારે ઉખરાવો તો.
તમારે ક્યાં છે ઘઉં બાપુ?
હા, ઘણા થયા હે,
ના ના, હારું હારું.
પણ કઈ જગ્યામાંથી ના આયા?
અમે ઠેઠ જુનાગઢ ના ઓલખેથી ના આયા, ગુફામાં જ નીકળ્યા.
જુનાગઢમાં.
હા,
અહીંયા તો ગિરનારમાં ગમે ગુફામાં પીડ્યા હોય તમારા જેવા બાપુ.
અમારે શું આ તો ઓલે ગણેશ ચોથ આવી છે ને, તો થોડા ઘણા ઘઉં ભેગા થાય ને તો લાડવા બનાવો, લાડવા.
હા,
લાડવા લાડવા
પણ મેં આના સાહેબ બાપુ જોયા એવું મને દેખાય.
તમે જુનાગઢ ના મેરા આયા હતા શિવરાતે?
હા હા,
અમે
ન્યા ન્યા જોયા હોય અમને.
મેરામાં હોય જ.
હા
તમારા બાપુ આ દાઢે આમાં અસલ હે ને.
અસલ અસલ બાપુ ઓળખી નો જાય સારું, ન કે આજ બેડો પાર કરી નાખવાનો અમારો. હા, ભગવાન ભગવાન જે થવાનું હશે થશે.
મારા દીકરા જો બાપુ આવ્યા ને જુનાગઢથી, ઈ હે ને લાલ ટીલા કરે અને આ મારા દીકરા કાળા કરીને આવ્યા હો.
Audio Jungle.
નક્કી આમાં કઈ ગમે કે વાંધો તો હે, નક્કી થઈ ગયું. ધમકી તો મારી દઈ છે કદાચ.
બાપુ જોવે છે, ઓળખી નો છે, સારું છે. ઓળખી તો ઠાયર મારી નાખશે હો પણ બાકી.
બપોરો કરીને જવું હે?
ના ના, ખાવું નથી બાપુ.
ખાવું આપણે
ખાવા બાપુને કયો દઈ દે આપણે ચેલા દેવી.
અમે બીજા વિયા જેવી,
મેં તમને સાહેબ જોઈએ એવું મને દેખાય માગ્યો,
પણ મેરામાં જોઈ આવી છે, જુનાગઢના મેરામાં, ગિરનારીમાં.
પણ એમાં એવું હોય કે તમે મોટા બાપુ કિયા?
આમ મોટા બાપુ હે, એ નાના બાપુ.
આ નાના તે બાપુ તમે આમ ટીલા કરો તો લાલ ટીલો ન હોય
કંકુ ખૂટી રહ્યું તું, કાળા ઠપકર્યા,
એટલે કાળા કર્યા. કંકુ ખોટી એટલે કાલા કર્યા.
કાળા કાળા.
કાલ હવાર તમે કંઈક ભાઈ દાવ તો બાવા બનીને ચોરી કરી તો વ્યા દાવ
ના રે ના, એવો થોડો કોઈ માણા.
તો આ બાવા બને કોઈ દી જાય જ ન છુપાવે. હાસુ બોલો તો, હાસુ બોલતો
有人。
બોલતો બાવો હો કોણ? કાટ કાટ શું શું એને
બાપુ ઉલન દઈ ગયા.
એને મને કીધું બાવા બની.
તું મગનો અને આ હિરકો, એટલે પૈસા દેવા પડે એટલે બાવા બની જાય
હા હા
ના બાપુ, એને કીધું આવું કરાય ને, આવું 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 બાવા કે બને તો મને એમ કીધું, એવું કીધું બાપુ.
તો હું કેવું? હા
બાપુ, પણ અમારે હે ને બેન તમને દેવું ન દેવું, માગીને તમારું પૂરું કરવી છે.
હા, એટલે બાવા બન્યા.
હા
અને ત્યાં શું કર્યું તારે પૈસાનું? કાલ થઈ રહેશે, આ એક દી જોઈ ગયો.
હવે કાલ થઈ રે, કાલ થઈ રે.
કાલ તો
હા તો બોલો ને.
હાસુ હાસુ બાપુ.
ઘઉં ભેગા થઈ જઈશ બાપુ, કાલ ઘઉં ભેગા થઈ જાય તમને દઈ દઈશ.
હા, ઘઉં કેટલા ભેગા કર્યા એક દીમાં?
આ 10 કિલો રાખો
ના ના, એ દાખલો રાખવાનો હતા વેચીને હું કાલ આવું સવારમાં પૈસા દઈ દઈશ. પડી દો. મારા દીકરા બોલો, પૈસા પેલા લેવા હાલે કે તારા બાવા બીના કામ કરો. હાલો ઉપડો, હાલો ઉપડો, હું જો એમ નીકળો.
બાપુ, પૈસા દઈ દઈશ તમને.
હાલો હાલો, નીકળો નીકળો, કયો.
આ તો બાપુ બીના તોય ઓળખી ગયા બાપુ.
No, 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 no. <laughs>